નમસ્કાર મિત્રો, એકવાર ફરીથી સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. તમે થંબનેલ જોઈને વીડિયો જોવા આવ્યા છો એટલે સીધો મતલબ છે કે તમે પણ સરકારી ભરતીની તૈયારી કરી રહ્યા છો, તો આ વીડિયો ખાસ તમારા માટે છે. જી હા મિત્રો, ગુજરાત સરકાર કરવા જઈ રહી છે બમ્પર ભરતી પ્રક્રિયા, જેમાં કુલ એક લાખ જેટલી જગ્યા પર ભરતી કરવામાં આવશે. તો ચાલો જાણીએ કે કયા પોસ્ટમાં ભરતી કરવામાં આવશે, એની વિગતવાર માહિતી જોઈશું. એ પહેલાં જે લોકો આપણી ચેનલમાં નવા હોય તો પ્લીઝ આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લ્યો, બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરી લ્યો, કારણ કે આપણી ચેનલમાં સરકારી ભરતીની માહિતી સૌથી પહેલાં અને સચોટ આપવામાં આવે છે. સરકારી નોકરીની તૈયારી કરતા યુવાનો આનંદો, ગુજરાતમાં થશે ચોરાણું હજાર જગ્યા પર ભરતી. જી હા મિત્રો, આ વાત એકદમ સાચી છે. હાલમાં જ ગુજરાત સરકાર દ્વારા એક જાહેરાત કરવામાં આવી છે, જેમાં કહેવામાં આવ્યું છે કે ગુજરાતમાં કુલ ચોરાણું હજાર જગ્યા પર ભરતી કરવામાં આવશે. અને ખાસ વાત એ છે કે આ ચોરાણું હજાર જગ્યા પર અલગથી ભરતી કરવામાં આવશે, એટલે કે જે જગ્યા પર ભરતી પ્રક્રિયા શરૂ છે એ તો શરૂ જ રહેશે અને આ ઉપરાંત આ જે ચોરાણું હજાર જગ્યા પર ભરતી છે એ અલગથી કરવામાં આવશે. તો મિત્રો, લાગી જાઓ ભરતીની તૈયારી કરવામાં. આપણે જોઈએ કે કઈ જગ્યા પર ભરતી કેટલી થશે અને ભરતી ક્યાં સુધીમાં પૂર્ણ કરવામાં આવશે. તો એમાં વાત કરીએ તો રાજ્યમાં શી તો એમાં વાત કરીએ તો રાજ્યમાં શિક્ષણ વિભાગ દ્વારા દસ વર્ષમાં થનારી ભરતીનું કેલેન્ડર જાહેર કરવામાં આવ્યું છે. રાજ્યમાં દસ વર્ષમાં ચોરાણું હજારથી વધારે જગ્યા પર ભરતી કરવામાં આવશે, એટલે કે વર્ષમાં નવ હજાર ચારસો લોકોને નોકરી મળશે. કયા વર્ષે કેટલી ભરતી થશે? શિક્ષણ વિભાગ દ્વારા પ્રાથમિક શિક્ષણમાં સૌથી વધુ ભરતી કરવામાં આવશે. વર્ષ બે હજાર તેત્રીસ સુધીમાં કયા વર્ષે કેટલી સરકારી ભરતી થશે તેની યાદી જાહેર કરવામાં આવી છે. જેમાં વાત કરીએ તો રાજ્ય સરકારે આપેલી વિગત પ્રમાણે વર્ષ બે હજાર પચીસમાં અગિયાર હજાર ત્રણસો, છવ્વીસમાં છ હજાર પાંચસો ત્રણ, વર્ષ બે હજાર અઠ્યાવીસમાં પાંચ હજાર ચારસો સત્યાવીસ, વર્ષ બે હજાર ઓગણત્રીસમાં ચારસો ને ત્રીસ, વર્ષ બે હજાર ત્રીસમાં આઠ હજાર બસો ત્યાસી, વર્ષ બે હજાર એકત્રીસમાં આઠ હજાર ત્રણસો છન્નું, વર્ષ બે હજાર બત્રીસમાં અઢાર હજાર ચારસો છન્નું અને વર્ષ બે હજાર તેત્રીસમાં તેર હજાર એકસો ને તેતાલીસ જેટલી જગ્યા પર ભરતી કરવામાં આવશે. કયા કયા વિભાગમાં ભરતી થશે એ આપણે જોઈએ તો ગુજરાતના શિક્ષણ વિભાગ દ્વારા આગામી દસ વર્ષ માટે જાહેર કરવામાં આવેલ ભરતી કેલેન્ડરમાં પ્રાથમિક શિક્ષણ વિભાગ, Commissionerate of School, G C E R T, G H S E B, N C C, technical વિભાગમાં principal, professor, assistant professor, clerk, senior clerk, head clerk સહિતની વર્ગ એક, બે અને ત્રણની ભરતી કરવામાં આવશે. તો મિત્રો, ભરતીની તૈયારી કરતા તમારા મિત્રો સુધી આ વીડિયો શેર કરવાનું ના ભૂલતા અને જો આ વીડિયો સારો લાગ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, કારણ કે આપણી ચેનલમાં સરકારી ભરતીની માહિતી સૌથી પહેલાં અને સચોટ આપવામાં આવે છે. એ સાથે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.